જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ હરિ. વચનામૃત ગઢડા પ્રથમનું 31મું. પ્રવૃત્તિમાં રહી સેવા કરનારની નિવૃત્તિ માર્ગવાળા કરતા શ્રેષ્ઠતા. આસુરી બુદ્ધિવાળાના લક્ષણ. સત્સંગમાં મોટપ થવાનું કારણ. સ્વામિનારાયણ હરિ. સંવત 1876ના પૌષ વદી બીજને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાને ઉતારે ઉગમણી બાર ઓરડાની વસરીએ ગાદી તકિયા નખાવીને વિરાજમાન હતા ને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. અને તે સમયે કોઈ હરિભક્તે પ્રશ્ન પૂછ્યો, જે મહારાજ, ભગવાનના ભક્ત બે હોય, તેમાં એક તો નિવૃત્તિ પકડીને બેસી રહે અને કોઈને વચને કરીને દુખવે નહીં, ને એક તો પરમેશ્વર અથવા પરમેશ્વરના ભક્તો તેની અન્ન, વસ્ત્ર, પુષ્પ આદિ કે કરીને સેવા કર્યા કરી, પણ વચને કરીને કોઈને દુખવાય ખરું. એવી રીતના બે ભક્ત, તેમાં કયો શ્રેષ્ઠ છે? પછી શ્રીજી મહારાજે એનો ઉત્તર કર્યો નહીં ને મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામીને તેડાવ્યા ને એ પ્રશ્ન સંભળાવ્યો ને પછી કહ્યું છે, એનો ઉત્તર તમે કરો. ત્યારે એ બે જણે ઉત્તર કર્યો છે, વચને કરીને કોઈને દુખવે છે પણ ભગવાનની અથવા સંતની સેવા કરે છે તે શ્રેષ્ઠ છે, ને નિવૃત્તિને વિશે રહે છે ને કોઈને દુખવતો નથી, ને તેથી ભગવાનની તથા સંતની કઈ સેવા થતી નથી, તેને અસમર્થ સરખો જાણવો. ને જે ટેલ ચાકરી કરે તેને તો ભક્તિવાળો કહીએ, તે ભક્તિવાળો શ્રેષ્ઠ છે.
જય સ્વામિનારાયણ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, અનાદિ મહામુક્તરાજ બાપાશ્રી, અનાદિ મુક્તરાજ નાણમામા લીલામાસી, સર્વે સંતો હરિભક્તોના ચરણોમાં કોટાન કોટી વંદન. આ સભામાં જોડાયેલા સર્વે મુક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ સવંદન. હવે તો આપણે બધા વચનામૃતના અભ્યાસી થયા એટલે તરત જ ખ્યાલ આવે જ છે કે પ્રશ્ન શું છે. પ્રશ્ન આજ પાછો એકદમ સહેલો જ હતો કે સત્સંગમાં કોઈ બે સત્સંગી છે અને એક છે એવું માને કે આપણે એના કામ કોઈને કંઈ કહેવું હોય નહીં, એટલે આપણી દેશી ભાષામાં એમ કહી શકીએ કે મેં તો મારે નહીં ને ભણાવે પણ નહીં, એ મુજબ કઈ કામ કરે પણ નહીં, એટલે કોઈને એને વચન કહેવાનું પણ આવે નહીં. કામ કરે એને શું હોય, કોઈને ટોકવા પડે, કામ ચીંધવું પડે, કંઈક એની રીત મુજબનું ન થાય તો એને સજેશન આપવા પડે, એટલે બીજાને સ્વાભાવિક છે કે તકલીફ પડે. એક છે એ ભક્ત એવો છે કે જે કંઈ કરે પણ નહીં ને બોલે પણ નહીં. તો અહીંયા પ્રશ્ન પૂછે છે એટલે પછી મહારાજ મુક્તાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીને બોલાવી જવાબ કરે તો બે સંતો એમ જ કે કે નિવૃત્તિ પકડીને બેસે એના કરતા પ્રવૃત્તિમાં રહે અને કોઈને વચને દુખવાય તો તે શ્રેષ્ઠ. એટલે આગળ આપણને મહારાજ એવું કહેવા માંગે છે, બાપાશ્રીએ બધાએ મુક્તોએ આપણને સમજાવ્યું કે પંચવર્તમાન યથાર્થ પાડતા હોય પણ કોઈનો સ્વભાવ જરા એવો હોય વધારે બોલવાનો કે અને અનુકૂળ ન આવે એવો, તો એવાનો અવગુણ ન લેવો. એમ કહેવાનો મતલબ એવો છે કે કામ કરે છે, સેવા કરે છે ને એનો સ્વભાવ કોઈનો રાતોરાત બદલાતો નથી. પણ એનો અર્થ આપણે એવોય ન પકડી લેવાય કે આપણે સેવા ધારો કે કરીએ પછી આપણામાં સ્વભાવ હોય તો આપણે એનું જાણપણું રાખવું પડે. પછી આપણે આ વચનામૃતની ઓથ લઈ લઈએ કે તો સેવા કરીએ તો બે શબ્દ તો બોલાઈ જાય, પણ બનતી સાવધાની રાખવી પડે અને જોવું પડે કે આપણાથી કોઈને દુભાવાતા નથી. ધર્મ પડાવવામાં મહારાજે કીધેલું છે કે એમાં તો વઢીને પણ કેવું. મામાએ એમ કીધું કે આજ્ઞા તો હાથ જોડીને પડાવી, બાપાએ એમ કીધું કે આજ્ઞા તો ધમકાવીને પડાવવી. પણ જે આ સેવા પ્રવૃત્તિ હોય એમાં આપણો આગ્રહ એવો હોય કે આટલી ઝડપથી કરો, ક્યારેક આપણને હોય હું કહું એમ જ કરો, તો એમાં એવું ન રાખતા આપણે આ જીવના હિત માટે કોઈ વાત વઢીને કહેવી પડે તો કહીએ. બાકી આ વચનની વાત લઈને આપણે આપણા સ્વભાવ સુધારવાનો પ્રયત્ન ન કરીએ અને હોય એવો ને એવો સ્વભાવ રાખીએ તો એ તો આપણને બહુ મોટી ખોટ આવે. વચન બધા હોય પણ એમાંથી આપણે કેટલા પકડવા, આમાંથી આપણે એટલું શીખવાનું. બીજામાં આવો દોષ હોય તો આપણે ન જોવો, પણ આપણે આ દોષને પ્રોત્સાહન આપીને આપણો દોષ વધારવાનો નથી. આપણે બનતો પ્રયત્ન કરવો કે આપણાથી કોઈને તકલીફ ન થાય. જય શ્યામ.
પછી શ્રીજી મહારાજ બોલ્યાજી, ઉત્તર ઠીક કર્યું. ને એવી ભક્તિ વાળો હોય ને ભગવાનના વચનમાં દ્રઢપણે રહ્યો હોય ને તેને વિશે કંઈક અલ્પ સરખો દોષ દેખાય તે સામો જોઈને તેનો અવગુણ લેવો તે મોટી ખોટ છે. અને એવી રીતે દોષ જુએ ત્યારે તો પરમેશ્વરે જીવના કલ્યાણ અર્થે દેહ ધર્યો હોય તેમાં પણ દોષના જોનારાને ખોટ દેખાય ખરી. અને અતિ મોટા ભગવાનના ભક્ત હોય તેમાં પણ ખોટ દેખાય ખરી. અને તે દોષને જોનારે ખોટ કાઢી તેણે કરીને પરમેશ્વરના અવતાર અથવા સંત તે શું કલ્યાણકારી નહીં?
જય સ્વામિનારાયણ. હવે આટલું આપણે જોઈએ કે મહારાજે અહીં કહી દીધું એવી ભક્તિ વાળો હોય એટલે કે ઉપર કીધું એમ તેલ ચાકરી કરતો હોય ને સેજ સ્વભાવ એવો આકરો કે હોય, પણ આગળ કહી દીધું ને ભગવાનના વચનમાં દ્રઢપણે રહ્યો હોય. પાછું આપણને આ વાક્ય ધ્યાનમાં નથી, એટલે કે આજ્ઞા તો યથાર્થ પાડતો હોય, આજ્ઞા વગર નાની વાત નથી, તો આજ્ઞા યથાર્થ પાડવી જરૂરી છે. તેની વિશે કાંઈક અલ્પ સરખો દોષ દેખાય બાપાશ્રી આપણને રહસ્યાર્થમાં સમજાવશે કે અલ્પ સરખો દોષ એટલે સેજ બોલવાની કે આકરા ઉતાવળાની પ્રકૃતિ હોય તો એ દોષ આપણે ન જોવો એમ. તો કે જો એવી રીતે દોષ જોઈએ તો પછી ભગવાન કે મોટા મુક્તા બ્રહ્માંડમાં જયારે મનુષ્ય સ્વરૂપે પધારે ત્યારે એમની ક્રિયાઓ પણ મનુષ્ય સરખી જ હોય, અને સરખા આપણા જેવા થઈને આવે તો જ આપણને એમને બેયને સુખ આવે. એટલા માટે એ આપણા જેવી રીત અપનાવતા હોય. અને અહીં આવે ત્યારે હારવું, ભાગવું, બીવું, આ બધી જ પ્રકૃતિ આપણે સામાન્ય માણસ જેવી જ બતાવતા હોય, અલગ પણ હોય, પણ એ આપણી દરેક વખતે ધ્યાનમાં ન આવે. તો જો આપણને એવી રીતે માપદંડ કરવાની આદત પડી જાય તો પછી ભગવાન કે ભગવાનના મુક્ત હોય એમની ક્રિયાઓ જોઈને પણ આપણને દોષ આવે. એટલે અહીં એમ કીધું કે વચનમાં દ્રઢ વર્તાવ હોય અને આવી ભક્તિ હોય, એટલે કે સેવા પ્રવૃત્તિ એ કરતા હોય, અને જો સ્વભાવ થોડોક એવો હોય તો એ સ્વભાવને આપણે ટેકલ કરી લેવો, પણ એનો દોષ ન જોવો. એટલે બાપાશ્રીએ મહારાજે આપણને બધે કીધું જ છે કે પંચવર્તમાન યથાર્થ પાળતા હોય તો એનો દોષ ન જોવો, અવગુણ એના સ્વભાવનો ન લેવો. પણ પંચવર્તમાનમાં દોષ હોય ત્યારે તો દોષ જોવો. બાપા સાહેબ બહુ વખત ટોકેલા, પણ મહારાજે વચનામૃતમાં આપણને પ્રથમનું 53 છેલ્લા 21 આ બેમાં ખાસ કીધેલું છે કે પંચવર્તમાનનો લોપ હોય ત્યારે તો અવગુણ લેવો, એટલે જ્યાં લેવાનું કીધું હોય ત્યાં લેવો પણ પડે. નહીતર આપણે બહાર અત્યારે સામાન્ય સમાજમાં જોઈએ છીએ સામાન્ય સંપ્રદાયની હાલત, એ બધી આજ્ઞા લોપને આંખ આડા કાન કરવાથી થાય. તો એમાં આપણો એ વાંક છે ને, આપણે જ પ્રોત્સાહન આપનારા છીએ. કમસે કમ બીજાનું તો જવા દઈએ, આપણે આપણું કરીએ. આપણે અત્યારે કલ્યાણ નિર્ણય જે મુકાય છે ધ્યાનથી જે સાંભળીને સમજતા હશે તો ચોક્કસ પાછા વળશે. કેટલું સરસ આજ જે છે દસમું, એમાં તો ગુરુનું મહારાજે કેટલું સરસ કીધું, ગુરુ ન હોય ઘરો ઘર, એને ઓળખવા પડે. પછી આપણને આવા સાચા મુક્તોની જ્યારે સરસ પ્રાપ્તિ થઈ હોય અને તોય આપણે ખોટામાં, આપણે ગઈ વખત પ્રથમનું 14મું લીધું હતું, એમાં હતું કે એક ત્યાગાશ્રમમાં છે અને ગૃહસ્થાશ્રમમાં છે, તો કોણ શ્રેષ્ઠ છે? પણ હજી આપણી અંદર એ કપડાનો ભાર રહી જાય છે ત્યારે તરત જ આ વિવેક જતો જ રહે આપણો, ખબર નહીં કેમ. અને એટલે જ સંપ્રદાય આટલો બધો આપણો બગડી ગયો કે આપણે પોતે એના માટે જવાબદાર છીએ. આપણે કોઈને કહેવાનું જ કંઈ નહીં, પણ કમસે કમ આપણે તેનો ત્યાગ રાખીએ, ક્યાં વિવેક રાખવો અને ક્યાં નહીં. આપણને તો આવડા મોટા મુક્તોની ફોજ મળી ગઈ છે, અને એ પણ આપણા કોઈ પણ પ્રયત્ન વગર. બાપાશ્રી કહે ને કે બગાસું ખાતા સાકરનો ગાંગડો આવી ગયો, એમ આપણી કોઈ પાત્રતા વગર આપણને સેજે સેજે મળી ગયું. તો આપણે ક્યાંય ગોતવા જવાની કે કોઈ જ્ઞાન લેવા જવાની જરૂર જ ક્યાં? આ જ્ઞાન હોય કોની પાસે? પહેલી તો વાત હતી. તો ઉતરતાનો તો સંગ કરવાની શાસ્ત્રમાં ના પાડેલી છે. આપણને મળેલું છે આટલું સરસ પરિપૂર્ણ, આપણે આવું સરસ કલ્યાણ નિર્ણય, વચન વિધિ, સાર સિદ્ધિ કોઈ દિવસ ખોલીને વાંચવાનો પ્રયત્ન જ ન કરીએ ને આધુનિક પાછળ દોડ દોડ કરીએ તો પછી એમાં કોઈનો વાંક નથી. કલ્યાણ નિર્ણય ગ્રંથમાં નિષ્કુળાનંદ સ્વામીએ સ્પષ્ટતા કરી જ દીધી છે કે વાંક કોઈનો નથી. એમાં પ્રશ્ન પૂછવામાં આવે છે કે માયા ગુરુને મર મારતા પણ શિષ્યનો શો દોષ? તો કે એવા ખોટા ગુરુ હોય એને તો ભલે ને આમ રાજા તમે લાવી લાવીને મારજો, પણ કે ઓલા બિચારા નિર્દોષ શિષ્યનો શું વાંક? ત્યારે મહારાજે સરસ જવાબ આપેલો સંદર્ભ. એટલે અહીંયા તો મુક્ત ને મુમુક્ષુ બે વચ્ચેના સંવાદનું એક રૂપક કરીને મૂકેલું. તો કે એનો વાંક છે જ ને, કે એનામાં બુદ્ધિ થોડી હતી, એને 5 જણને પૂછવું તો તું એમને વાંધળા ન થઈ જવાય. આપણે એક રીંગણા લઈએ તો તપાસીએ, માટલું લઈએ તો તપાસીએ, આ લોકની નાનામાં નાનો કોઈ નિર્ણય લેવો કે વસ્તુ લેવી હોય ત્યારે આપણે તપાસીએ, અને મોક્ષ લેવાની કરીએ ત્યારે તપાસીએ નહીં. અને જાણવા છતાંય આંખ આડા કાન કરીએ, પછી તો મહારાજ કેવા લે આપણને કે તને આટલી આટલી વાર આ વાત તારા કાન સુધી ઘરે બેઠા આપું અને તોય તારે ખાડામાં પડવું હોય તો પછી પડો. મહારાજ કે મારું કામ એક જ વાર ચેતવવાનું છે, શાસ્ત્રો છે ખોલીને વાંચો, કોણ ના પાડે છે? અને વાંચ્યા પછી આવી રીતે સમજ્યા પછી એ આપણાથી ન નીકળાય તો એ આપણા પૂર્વના પાપ. એ તો આમાં કલ્યાણ નિર્ણયમાં કીધેલું જ છે કે તો એવા ખોટા ગુરુ કેમ મળે? બધું સર્વસ્વ એને આપણે એમ કે હોંપી દઈએ આપણું તન મન ને ધન, તો એવું કેમ થાય? તો કે એના પૂર્વના પાપ નડે. એટલે પૂર્વના પાપના યોગે કરી અને આપણને ખોટામાં આપણે આટલા બધા સાચા મૂકીને એવા ખોટાનો ભાર જ કેમ આવે પણ? અને બાપાનું જ્ઞાન જેને થયું હોય બે બે પાને બાપા તો આપણને પાછા ચેતવે. જોજો ધનશ્રીનો ત્યાગી નો હોય, સ્વામિનારાયણનો સાધુ નહીં, એ તો દક્ષિણના દરવાજે જશે. અને તોય આપણે જવું હોય તો પછી મહારાજ કે બાપા કઈ હાથ ચાલવા આવે નહીં. બાપા કે વાત વાંચતા જઈને સમજતા જઈને શુદ્ધ ગુજરાતીમાં દેશી સ્પષ્ટ ભાષામાં આપણને આવું કહેનાર કોણ મળે? માનો કે નિષ્કુળાનંદ કાવ્ય થોડું ગહન પડે, કદાચ બધાને ન સમજાય, પણ બાપાની વાત જેટલી સરળ ભાષા ક્યાંય નથી. મામા આપણને એમ કે તિલક ચાંદલો આપણો, કપડું આપણું, અને અંદર બીજા જાપ હોય ને માછલાને ભરમાવા જાળ નાખી હોય, મોટા આપણને આટલું કહી જાય પછી આપણને ચેતવાની ખબર ન પડે, તો પછી આપણે જઈએ, એમાં કોઈ વાંક નથી. અહીં આપણને એટલે એમ કહી દીધું કે ખાલી એના સ્વભાવ દોષ નહીં જોવાના, સ્વભાવ દોષ જોઈએ તો શું એ બધા કલ્યાણકારી નથી. એટલે મહારાજ અને મુક્તો આ બ્રહ્માંડમાં પધારે ત્યારે આપણને એમની ક્રિયામાં પણ તો દોષ પર થાય, એટલે સ્વભાવ દોષ ન જોવાનો. પણ જ્યારે વર્તમાન લોપ હોય ત્યારે તો આપણને ત્યાંથી જ અટકાવેલા છે કે ઈ સ્વામિનારાયણનો છે જ નહીં. બાપાશ્રીએ, મહારાજે, મામાએ બધાએ કહી દીધું કે આજ્ઞા ન પાડે તે સ્વામિનારાયણનો નહીં. આપણે ગઈ વખતે અમૃત સરિતા લીધેલી, જેમાં હતું જ ને કે સંત, હરિભક્ત ને આચાર્ય ત્રણ વડે સત્સંગ કહેવાય. તો એમાં પ્રશ્ન હતો સંત કોણ? તો કે શાંતિ પમાડે તે સંત. પછી હતું હરિભક્ત કોણ? તો મામાએ એમ કીધું કે એક મૂર્તિ સિવાય બીજી કોઈ ઈચ્છા ન હોય તે. તો આપણે એવી રીતે ઓળખવા તો પડે. પછી આપણી વિવેકની આંખ જ આપણે ખુલીએ નહીં તો એમાં આપણો કઈ દી વળે નહીં. તો આપણે વિચારવાનું, આપણે આને છે ને આમ એકદમ હળવી રીતે લઈએ છીએ મગજમાં, અને સેજે આપણને એનો આ મોક્ષ માર્ગ છે, આનાથી મારા આનંદ જન્મ વધી જશે કા આનંદ જન્મ ઘટી જશે એવી સભાનતા જ નથી. આમ આપણું કંઈક ધારો કે 5 રૂપિયા બગડે એવું હોય, ક્યાંક લાઇટ સેજ વધારે ચાલુ રહી ગયું હોય કે ગેસ સેજ બળી ગયો, દૂધ ઉભરાઈ ગયું, ત્યાં તો આમ હૈયું પકડી ઉઠે આપણું, હાય આટલો બગાડ થઈ ગયો. પણ આપણો સમય બગડે, આપણો કિંમતી જીવન બગડે. ખોટાના સંગે દેશકાળ ક્રિયા સંઘ શાસ્ત્રમાં સૌથી વધારે આપણને સંઘનું મહત્વ કીધું. મહારાજે બાપાએ બધાએ આપણને દ્રષ્ટાંત આપ્યા કે ઉતરતાનો સંગ તો કરવો જ નહીં. બરોબરિયાનો મહારાજે તો આપણને ના પાડી દીધી, બરોબરિયાનો કરવો. અને દ્રષ્ટાંત આપ્યા, સર્પને ઘેર પરોણો સાપ, મુખ ચાટીને વળ્યો આપ, પછી કૂતરાનું કીધું. તોય આપણે સમજીએ નહીં. તો મહારાજ કે અમે કઈ છૂટ્યા, હવે તમારે કરવું હોય એ કરો. તમને તમારું માન મોટપ મોહબ્બત લઈ જતી હોય, પ્રસાદીના પડીકા ખેંચી જતા હોય તો પછી તમે જાઓ. અને બૌદ્ધા સમાજ ગેરમાર્ગે દોરાણો અને બીજાને પ્રોત્સાહન મળે છે, એમાં કારણભૂત આપણે જ છીએ કે શાસ્ત્રના અર્થને સમજી આપણા જીવનમાં ઉતારવાનો આપણે પ્રયત્ન જ કરતા નથી. લોલા લોલ એક એક કર્યું, બીજાએ કર્યું, ત્રીજાએ કર્યું, પણ વાક્યને પકડી રાખીએ અને આપણું જીવન જીવીએ તો જેને કદાચ મહારાજને મુક્તો નથી મળ્યા ને, પણ જો એની નિષ્ઠા સાચી હશે ને તો એ જીવને મુક્ત પાસે નથી જવું પડતું. મામા એમ કે છે મુક્ત એ જીવને ગોતી લેશે, જ્યાં પાત્ર જીવ બેઠો હોય ત્યાંથી ગોતી લે. આપણી સભામાં ક્યાં ક્યાંથી લોકો જોડાણા છે, કેટલા એવા નવા આવે છે, તો આને શુદ્ધ રીતે સમજીને મૂકો ખોટાના સંગ, તો તમે સાચા સુધી પહોંચશો. પણ ખોટામાં ખોટી થશું ત્યાં સુધી આપણે સાચા સુધી પહોંચશું નહીં. અને આવો મોંઘો મનુષ્ય દેહ, 8 અબજ 64 કરોડ વર્ષ પછી મળેલો મનુષ્ય દેહ, અને એને આપણે આવામાં ખોઈ નાખશું તો નુકસાન આપણું જ છે. જય સ્વામિનારાયણ.
તે તો કલ્યાણકારી જ છે, પણ જેને અવળી બુદ્ધિ હોય તેને અવળું જ સૂઝે. જેમ શિશુપાળ એમ જ કહેતો જ, પાંડવો તો વર્ણશંકર છે, ને પાંચ જણે એક સ્ત્રી રાખી, માટે અધર્મી પણ છે. અને કૃષ્ણ છે તે પણ પાખંડી છે. કેમ જે જન્મ થયો ત્યાંથી પ્રથમ તો એણે એક સ્ત્રી મારી, ત્યાર પછી બગલો માર્યો, વાછડો માર્યો ને મધના પૂડા ઉખેડ્યા, તેણે કરીને એને મધુસૂદન કહે છે. પણ એણે કઈ મધુ નામે દૈત્ય માર્યો નથી. ને વર્ણશંકર એવા જે પાંડવ તેણે પૂજ્યો, તેણે કરીને શું એ ભગવાન થયો? એવી રીતે ભગવાનના ભક્તોનો અવગુણ આસુરી બુદ્ધિવાળો શિશુપાળ તેણે લીધો, પણ ભગવાનના ભક્ત હતા તેણે અવગુણ કંઈ ન લીધો. માટે એવી જાતનો જેને અવગુણ આવે તેને આસુરી બુદ્ધિવાળો જાણવો.
જય સ્વામિનારાયણ. અહીંયા અવગુણ આવે એની વાત છે કે આવા જયારે મહારાજ કે મુક્તો અવતારો પધારે છે ત્યારે એમનામાં દોષ જોનારાને દોષ દેખાય છે. કેમ? તો કે એની બુદ્ધિ આસુરી છે. તો આપણે પણ એવું થાય, આપણે એ સભાનતા રાખવાની કે જ્યાં દોષ લેવાનો હોય ત્યાં ન લઈએ, જ્યાં ન લેવાનો હોય ને ત્યાં લઈએ. બહુધા સમાજમાં આપણે આવી જ ભૂલો કરતા, એક બોલે ને બીજું બોલે, બાપા વાળા તો બાપાની આરતી કરે, બાપાની મૂર્તિ રાખે, ઓલા બધા તો સાક્ષાત મૂર્તિઓ લઈને ફરે, ત્યારે આપણને અવગુણ નથી આવતો. અને અહીંયા તમને આવી બધી બાબતોમાં અવગુણ આવે. એટલે અહીંયા એમ કીધું કે એવા ભગવાનના ભક્તો એને અવગુણ લીધો તે આસુરી બુદ્ધિ વાળા છે. તો આપણે પણ જો એવી રીતે સાચા મુક્તોનો ભક્તોનો અવગુણ લઈશું તો આસુરી બુદ્ધિ વાળા છે. એટલે સારા સારનો વિવેક કરવો પડે. એક આંધળી પટ્ટી પહેરી લઈએ કે અવગુણ ન જ લેવો તોય ન ચાલે, અને એક પટ્ટી એવી પાડી લઈએ કે અવગુણ તો લેવો તોય ન ચાલે. દરેક જગ્યાએ વિવેક બુદ્ધિ રાખવી પડે. અવગુણ લેવાનો મતલબ શું? ધારો કે જ્યાં ખોટું થતું હોય તો એનો અવગુણ લેવો એટલે કે આપણે એને દૂરથી સલામ કરી દઈએ, પછી એના ગુણ ગાતા ફરીએ, જેન તે યુટ્યુબમાં બધું આવી જોતા ફરીએ, બીજાને પાસ કરતા ફરીએ, તો આપણા ઇન્દ્રિયો અંતકરણ દૂષિત થાય છે. મામાએ આપણને આવી વાતો કોઈની હોય ની વાંચવાની સાંભળવાની ના પાડેલી. કેમ? એ આપણા અંદર ઘૂસે. અને ઘણીવાર એવું બને, આજનો યુગ તો હવે એવો થઈ ગયો કે સાવ કંઈ ન હોય તોય પણ બનાવટી વિડીયો બનતા હોય, અને કોઈ નિર્દોષ ઉપર જ્યારે એવી રીતે લાંછન આવતું હોય અને આપણે ત્રો ત્રો જો ભળી ગયા હોઈએ તો એ જે દોષ આપણે કોઈ વ્યક્તિમાં પરઠીએ છીએ ને એમાં જો સાચામાં પરઠી જાય તો એ જે દોષ છે ને આપણામાં આવે. હવે જો એમને આપણે નિર્માની જાણીએ તો આપણે નિર્માની થઈએ, નિષ્કામી જાણીએ તો આપણે નિષ્કામી થઈએ, નિસ્વાદી જાણીએ તો આપણે નિસ્વાદી થઈએ. પણ જો એમને કામી ક્રોધી લોભી લંપટ જાણીએ તો પછી એવાય થઈએ ને, આવા થઈએ તો આવાય થઈએ. એટલે એક તો આપણે છે ને એવી જો વૃત્તિ હોય, આપણે ઉપરથી સંગ રાખતા હોય, અંદરથી હજી આવામાં આપણે ઇન્ટરેસ્ટ રાખતા હોય અને એકબીજાને આવી વાતો કરતા હોય, મેસેજ આપતા હોય, તો એવું ક્યારેય ન કરવું, નબળી વાત જોવી નહીં. કારણ કે આપણી પ્રથમના 18માં મહારાજે આપેલી આજ્ઞા છે કે આપણી ઇન્દ્રિયોને અંતકરણને અયોગ્ય જગ્યાએ જવા દેવાની. તો નબળી વાતોનું મનન કરવાથી આપણને શું મળશે? પણ સાવધાની રાખવી બસ, કે આપણે જ્યાં ત્યાં ફસાવું નહીં. આપણે જ વેવલા થઈ જઈએ છીએ. આજકાલની બહેનો તો એટલી બધી વેવલી થઈ ગઈ, પછી આગળ કઈ પરિણામ આવે તો એમાં એમના વાંક કરતા વિશેષ વાંક આપણોય છે અને એમને બગાડવામાં ફાળો આપણોય છે. એટલે આપણે જોવું પણ અવગુણ ક્યાં લેવો અને ક્યાં ન લેવો એની વિવેક બુદ્ધિ 100% હોવી જોઈએ. કોઈ નિર્દોષ વિશે જો અવગુણ લેવાઈ ગયો તો આપણું કેટલું બધું પતન થઈ જાય. એટલે દોષ જોતા પહેલા 10 વાર વિચાર કરવો. જય સ્વામિનારાયણ.
ત્યારે ફરીને તે હરિભક્તે પૂછ્યું, જે મહારાજ, મોટા જે પ્રભુના ભક્ત હોય તેને તો અવગુણ આવે નહીં, પણ જેવો તેવો હરિભક્ત હોય તેનો અવગુણ તો આવે ખરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ તમે સમજો છો તેમ નાનપ મોટપ નથી. મોટપ તો પ્રત્યક્ષ ભગવાનના નિશ્ચય કરીને તથા તે ભગવાનની આજ્ઞાને વિશે વર્તવ્ય કરીને છે, ને એ બે વાના જેને ન હોય ને તે ગમે તેવો વ્યવહારે કરીને મોટો હોય તો પણ એ નાનો જ છે. અને પ્રથમ કહી એવી મોટપ તો આજ આપણા સત્સંગમાં સર્વે હરિભક્તને વિશે છે. કેમ જે આજ જે સર્વે હરિભક્ત છે તે એમ સમજે છે જે અક્ષરાતીત એવા જે ભગવાન પુરુષોત્તમ તે અમને પ્રત્યક્ષ મળ્યા છે અને અમે કૃતાર્થ થયા છીએ એમ સમજીને પ્રત્યક્ષ ભગવાનની આજ્ઞામાં રહ્યા થકા ભગવાનની ભક્તિ કરે છે. માટે એવા જે હરિભક્ત તેનો કંઈક દેહ સ્વભાવ જોઈને તેનો અવગુણ લેવો નહીં, અને જેને અવગુણ લીધાનો સ્વભાવ હોય તેની તો આસુરી બુદ્ધિ થઈ જાય છે. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું 31મું.
હરિભક્ત પૂછે ત્યારે મહારાજ કહે છે કે અવગુણ આવે નહીં, જેવો તેવો હરિભક્ત એનો અવગુણ તો મહારાજ કે કોણ નાનો ને કોણ મોટો, પેલા એ તો ઓળખો. આપણે કોને મોટા જાણીએ? તો કે up to date tip top થઈને, ભલે બસ કેટલા એનું તો એને કરી નાખેલું હોય, અંદર તો ખાલી એ થઈ ગયેલા હોય, તો એનું આપણને ભાર પડે. આમ દેખાવે સરસ હોય, કપડા સરસ હોય, બોલચાલ એવી હોય, જરાક વીઆઈપી, એનો ભાર પડે નહીં. કોઈ એવો નાનો સૂનો હરિભક્ત હોય પણ ભજન સરસ કરતો હોય, આજ્ઞા ઉપાસના અણીશુદ્ધ હોય, તો એની આપણને ગણતરી નહીં હોય. એટલે અહીંયા મહારાજ એમ કે છે કે નાનો કોણ ને મોટો કોણ, એ નાનો મોટો એવી રીતે નથી, તો કે જે મહારાજની આજ્ઞામાં રહીને ભક્તિ કરતો હોય. આગળ પાછું ચોખ્ખું જ કીધું કે એમ સમજીને પ્રત્યક્ષ ભગવાનની આજ્ઞામાં રહ્યા થકા ભગવાનની ભક્તિ કરે છે. તો જે આજ્ઞામાં રહીને ભક્તિ કરતા હોય અને એમાં ઉપાસના સુધી હોય એને મોટા સમજવાના છે. અને આપણે ભૂલ શું કરીએ છીએ? તો કે લોક વ્યવહારે જે મોટા હશે એને આપણે મોટા સમજશું. બહુ સૂક્ષ્મ આ વિષય છે, આપણે આપણી અંદર જ્યારે ઉતરીને જોઈએ તો આપણો ભાવ જેવો એક ગરીબ હરિભક્ત વિશે હોય અને એક અમીર વિશે હોય એ સમતુલ્ય સમાન નહીં હોય. અને બહુધા તો એવું જ હશે, ગરીબ હરિ પ્રત્યે આપણી નજર સેજ આમ એવી હોય, બહુ મજાનું આવે નિગ્લેક્ટ કરીએ ને એવી. જ્યારે ઓલાને ઊભા થઈને આદર દેવા જઈએ, પણ ત્યારે આપણને આ વચન યાદ આવવું જોઈએ કે આજ્ઞા પાડે છે, નથી પાડતો તો જા દે, મહારાજના ઘેરી મોટો નથી અને આપણે બધા એને મોટા મોટા કરીને ખબર નહીં આપણને કેટલી બધી વાર મહારાજને મુક્તો સમજાવે છે કે આજ્ઞા નો પાડે એનો સંગ નો કરો, એના હાથનું કઈ જમવું નહીં, બને તો એને મળવું નહીં. વચન વિધિ આખું આપણું પૂરું થવા આવ્યું કે વચન વચન વચન, અને તેમ છતાંય આજ્ઞા નો પાડતા હોય એવા હોટલિયા થિયેટરિયાની આપણે પાછળ ફરતા હોય. અને ઓલો ગરીબ હરિભક્ત સંપૂર્ણ આજ્ઞા ઉપાસનામાં એક જ ભગવાનમય હોય તો એને તો આપણે આમ તિરસ્કાર કરી દેતા હોય. કદાચ આપણે પીરસવા ઊભા હોય ને તો એવા આવે ને ત્યારે આપણા મોઢાએ પકડી જતા હોય અને આમ પીરસીએ ને તો આમ ખબર નથી પડતી, થાળી આખી રખાય ના. આજે આગળ હતું ને કે નિવૃત્તિ માર્ગ પ્રવૃત્તિ માર્ગ, તો કે સ્વભાવ, પણ એ સ્વભાવ આપણા અહીંયા બહુ ઝડપતા હોય છે. આપણે કહેવાતા મોટાના પગ ચાટતા હોય અને સાચા હરિભક્તને તતડાઈ નાખતા હોય. એ સેવા કરવી ને તો એવી તો ભૂલે ચૂકે. હા, આમાં કીધું એનો મતલબ એવો હતો કે ક્યારેક દેહ સ્વભાવ એવો હોય ને બોલાઈ જાય, પણ બાકી આપણે જયારે સેવા કરવા જઈએ છીએ ત્યારે આ સભાનતા સાથે જ જવું કે મારાથી કુસેવા થાય ને તો ઘરે બેહી રહેવું, સેવા ન કરવી. પણ કુસેવા તો ન જ કરી, જેને તેને આમ તડકાવતા ફરીએ, પછી કોઈ સેવા કરવા નોય આવેલું હોય. અને બહુધા તો કેવું હોય કે ધારો કે એક્ઝામ્પલ આપણી આવડી મોટી છત્રી, આવડો મોટો સમય હતો, કોઈ અહીં સેવા કરતું હોય, કોઈ બીજે સેવા કરતું હોય, કોઈ એના ઉતારે કે રૂમ ઉપર રહીને કંઈક સેવાની પ્રવૃત્તિમાં લાગેલા હોય. અને આપણે એક સેવામાં જઈએ ને એટલે તરત જ અહીંયા આપણે નજર કરીએ, જોયું આ એક દેખાતા જ નથી, ખાવા ટાણે હમણાં બધા તૈયાર, તો કોણ આપણને કહેશે કે આપણે જાવ, આપણે હુઈ જાવ. તો એવી રીતે કોઈનો અવગુણ નથી લેવાનો. આગળ જે કીધું હતું ને આપણને નિવૃત્તિ માર્ગ ને પ્રવૃત્તિ માર્ગ, ત્યારે અને બહુધા તો જો ઉતારે હુઈ ગયા હોય એને કોઈ બોલાવા જાય નહીં. પછી માંડવી ને ભુજ ને કેરાન બધે દાબેલી ને પાઉંભાજી ને ગુલ્ફી ને જલસાવાળાને કોઈ ગોતવા જાય નહીં. ગોતે કોને કર, મંદિરમાં બેન માળા કરતો હોય, સત્સંગ કરતો હોય ને એને જ. અને એવા વાહે પડી જાય, હે સત્સંગ તો ઘરે જઈને કરાશે, અહીં પેલા આ કામ કરો. તે કોણ કહેશે કે આવું બધું કરો? શાંતિ ભગવાન ભજતા હોય ને ભગવાન. એટલે બાપાશ્રીએ તો ખાસ ચોખવટ કરી કે જે મૂર્તિમાં જોડાય એની કોઈ પ્રવૃત્તિમાં જોડવાની. પછી આપણને જેતલપુરના માંડણ ભક્તનું આખું દ્રષ્ટાંત આપ્યું, તો આપણે એના ઉપરથી સમજવું જોઈએ કે ક્યાં શું વિવેક જાળવવું છે. આપતકાળની સેવા હોય તો વાત જુદી, બાકી ગુણાતીતાનંદ સ્વામી તો એ જમાનામાં એવું કહેતા જ્યારે પૈસા બિલકુલ હતા જ નહીં અને માણસની પણ બહુ ખોટ હતી, આવડા મોટા મંદિરો નતા, બધું પાયેથી ઊભું કરવાનું. ત્યારે સ્વામી એવું કહેતા કે જો તમે ભગવાન ભજો ને તો કે હું બહારથી માણસો પૈસા દઈને લાવીને કામ કરાવી લઈશ, પણ તમે ભજન કરો. ગુણાતીતાનંદ સ્વામીનો તો અતિ આગ્રહ હતો કે બધું વેચીને બાજરો ભરી અને તમે ભગવાન ભજો, એ એવું કહેતા. શિવલાલ શેઠ આવે ને રસ્તામાં થોડોક નફો કરતા આવે ને રસોઈ આપે ને તો એમ કે એ કરવાની ક્યાં જરૂર હતી, એટલી વાર ત્યાં ભગવાન ભજ્યા હોત તો. આવા જોઈએ સંત. અત્યારે હા લાવો 25 લખાયા, ના તમારે 25 નહીં હાલે 50 લાવો, ઓલો ભલે ને સાચું ને ખોટું કરીને ગમે ત્યાંથી લાવતો હોય. જયારે જૂના સંતોને મુક્તોને એક જ આગ્રહ હતો, ભગવાન ભજો, હેઠા બેહો, ભગવાન ભજો, ભગવાન ભજો. ત્યારે દરેક વખતે વિવેક રાખવો બહુ જ જરૂરી છે. એટલે અહીંયા જે કીધું છે ને એ તો 99.99% ને આ ભૂલ થતી જ હશે કે આજ્ઞા નહીં પાડતો હોય ને તો એની પાછળ ફરતા હશો, અને ગરીબ હરિભક્ત હશે, અણી સુધા આજ્ઞામાં ઉપાસનામાં હશે. અરે આવા મૂર્તિ સિદ્ધ કરેલા મુક્ત વખતે ઓલા સામે ખોટા એક બાજુ સાચા હોય ને તો આપણે સાચાનો પક્ષ નથી લઈ શકતા, ખોટાના પક્ષ લઈ. હોટલ ને થિયેટર વાળા હોય ખબર જ હોય તોય સંસ્થાની હારે રહેવું જોઈએ. મહારાજ કે જાઓ ત્યાં તમને એમની હારે જ બેહાડશે. ત્યારે આપણી વિવેક બુદ્ધિ નથી ખુલતી. એકલી માળા કરવાથી, પ્રદક્ષિણા કરવાથી, એકાંતે બેન ધ્યાન કરવાથી કોઈ જ પ્રાપ્તિ નહીં થાય. સાથે સાથે આ બધો વિવેક જોઈ સત્ય અસત્યનો મામાએ કીધું જે સભામાં સત્ય ન બોલાય તે સભા દિવ્ય કેમ કહેવાય? સત્યને શેનો ઢાંક પીછોડો? તો એવી રીતે આપણી અંદર એક એક ગુણ ઉતરવા જોઈએ. સત્ય, દયા, સ્નેહ, આ બધા ગુણ ઉતરવા જોઈએ. સત્ય આપણામાં ન આવે ત્યાં સુધી આપણને જ્ઞાન સાચું ઉતરેલું જ નથી. ના ભાઈ આપણે કઈ બોલવું નહીં, નકામ દોષ પડે. એટલે ખોટા ને ખોટા કહેવા ને સાચા ને સાચા કહેવામાં શેનો દોષ પડે? ત્યાં સુધી તો આપણા વિવેક બુદ્ધિ જ નથી. ત્યારે વિવેક બુદ્ધિ તો અહીં જાળવવી જ પડે. અહીંયા કહી દીધું દેહ સ્વભાવ જોઈને અવગુણ લેવો નહીં. દેહ સ્વભાવ જોઈને જે અવગુણ લે એની આસુરી બુદ્ધિ થાય, પણ વર્તમાન લોપ તો એને લે તો ન થાય. એ આપણે વિવેક બહુ જ યાદ રાખવાની જરૂર છે. જય સ્વામિનારાયણ.
રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં પ્રશ્ન 2 છે. તેમાં પહેલામાં અમારી ને અમારા સંતની સેવા કરતો હોય તેનાથી વચને કરીને કોઈકને દુખાવાય તો પણ તે નિવૃત્તિવાળા ભક્ત કરતા શ્રેષ્ઠ છે. તેમાં અલ્પ સરખો દોષ દેખીને અવગુણ લે તેને અમારે વિશે પણ દોષ દેખાય, તેને આસુરી બુદ્ધિવાળો જાણવો. બીજામાં અક્ષરાતીત પ્રત્યક્ષ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ જે અમે તે અમારો નિશ્ચય હોય ને અમારી આજ્ઞામાં વર્તે તે મોટો છે એમ શ્રીજી મહારાજે કહ્યું છે. ત્રણ બાબતો છે. પ્રશ્ન પહેલો, પહેલા પ્રશ્નની બીજી બાબતમાં અલ્પદોષ જોઈને અવગુણ ન લેવો એમ કહ્યું, તે કિયા જાણવા? ઉત્તર 1. બહુ બોલવાની ને ધાર્યું કરાવવાની પ્રકૃતિ હોય તથા દેહની ક્રિયા કોઈને મળતી આવે એવી ન હોય ને સરળપણું ન હોય એવા સ્વભાવ હોય તે અલ્પદોષ જાણવા. પ્રશ્ન 2. બીજા પ્રશ્નની ત્રીજી બાબતમાં અક્ષરાથી તથા પ્રત્યક્ષ કહ્યા તે કયા અક્ષરથી પર કયા હશે? ઉત્તર 2. પોતાના તેજરૂપ અક્ષરથી પર કહ્યા છે. અને વચનામૃતમાં પ્રત્યક્ષ શબ્દ જ્યાં જ્યાં આવે ત્યાં ત્યાં શ્રીજી મહારાજને જ કહ્યા છે. તે હરિવાક્ય સુધા સિંધુના તરંગ 227માં કહ્યું છે જે તે ગરુડને પડ્યો મૂકીને અમે એકલા જ બ્રહ્મધામ, જે અમારું અક્ષરધામ, ત્યાં જતા હવા. ત્યાં અમારા વિના કોઈ બીજો પુરુષોત્તમ ન દેખ્યો અને સર્વે બ્રહ્માંડના અધિપતિઓ અમારું પૂજન કરતા હતા અને સમગ્ર બ્રહ્માંડની ઉત્પત્તિના કરતા અમે જ છીએ. અમારા વિના બીજો કોઈ પણ ભગવાન કોઈ સમયને વિશે છે જ નહીં. અને અમારે તેજે કરીને સૂર્ય આદિ કહેતા સૂર્યથી આરંભીને બ્રહ્મા, વિષ્ણુ, શિવ, વૈરાજ પુરુષ, પ્રધાન પુરુષ, મૂળ પુરુષ, બ્રહ્મ તથા મૂળ અક્ષરાદિ સર્વે તેજસ્વી છે. અને અમારી ઈચ્છાએ કરીને સર્વે બ્રહ્માંડોની સ્થિતિ છે, બીજે કોઈ પ્રકારે નથી. એ રીતે અમે અમારું સ્વરૂપ સર્વ પ્રકારે નિશ્ચય કર્યું છે. માટે મૂળ અક્ષરથી પર જે શ્રીજી મહારાજના તેજરૂપ અક્ષરધામ, તેથી પર સર્વના કારણ, સર્વ આધાર પ્રત્યક્ષ ભગવાન તે શ્રીજી મહારાજ છે એમ જાણવું. ઇતિ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સમાપ્ત. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું 31મું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.